હેડો જલ્દી.
એ કાકા,
હું ચાલ્યા
એ નહીં હોય રહીને હેડો છેલ્લા રસ્તે.
અલ્યા એ તો એ શું કરતો હશે? વાયરન હેડ કેવો
હોવે હોય તો એ માફુ કાકો તમે ફૂમતાડજી તેડીને ખભે બિહાર દે લઈ જા આપણે.
અલ્યા ગહડીને લાવશે એના તો.
હા હા,
તાણ
પણ પેલા મફુજી જોડે બેઠા છે. મારી વાત વાપરો, કણ આપણે પેલી ઈટીઓ પડે ને, એ ઈટીઓ ઓઠે અંતાઈ રહે બરોબર.
હા,
અને જાણ મફુજી ઘરમાં જોય કે આગા પાછા થાય ને એ વખત હરીભા તમારે ઓમ સાયકલ અધેર કરવાની, ઓમ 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 કરવાનું, એટલે સાયકલ દોહીની રે આવશે. અને આવે ને એટલે કાકા તમારે સીધું મોટું દબાઈ અને ઉપાડીને દોડી ઉડવાનું.
આનું તો કોઈ ચિંતા નહીં. હાર હેડ ભાઈ.
મેન રોલ મના લ્યો હે, મેન રોલ મના લ્યો તમે.
હા હા, મેન રોલ તો અમારો છે તોય ઘડિયાળ.
હરીજી, ભલા આદમી, તમારે ખાલી સાયકલ ઓમ ઓમ કરવાની છે, એમાં શાનો તમારો મેન રોલ છે?
હા હારું, હા હારું,
બાકી મેન રોલ તો મારે કરવાનો છે બધો.
હા હારું હારું હારું,
તાણે લ્યો હાડો. ભત્રીજા, મફુજી ખાતા નહીં, લાવજે એનો સોળું એક.
લે કાકા, અરે તો ખાઈ એમ નહીં.
ભત્રીજા, વાયન કોઈ કરવાનું નહીં, ચીડે રહીને રોડું સોળીને હંતાઈ જાવ.
બરોબર છે.
તો કાકા પેલું ડોહલું હાથમાં નહીં આવે.
પછી ચો જાહે ડોહલું? પેલા ઊંધા પડશે, ડોહું ચો જાહે?
હા,
અરે
પણ આ શું વળી યાર, એક હાથો ને એક હાથો ચેડે ને ચેડે આ ડોહા ને.
તાર કોઈ ઘડિયાળ નહીં મફત પહેરાતી. હા અરે બા,
હરીજી, હરીજી, તમે તો જબ્બર ઊંધું કર્યું છે યાર.
એટલે પણ મેં તો કઈ નહીં, હાથો હાથ હાલી તમે આટલી બધી વાત કરો, દાદાગીરી કરો મારું પેટે.
અરે દાદાગીરી નહીં કરતા, પણ તમે ઘડિયાળ લાય ને એ વખત અમારા જોડે આવતા રહ્યા હોત ને તો આ બધા ઓનર.
ખાલી સલાહ સૂચન લેવા આવતા રહ્યા હોત ને
હા,
પણ ભાઈ એ વખત આ બધી જો ભય નથી કો.
હવે આ પેલું ગોડાન ચેડે આપણે ફરવું પડે છે.
તાણે
એટલે આ ગોડાને હું તો કહું રોડું માથામાં થોડો ને હાલ બધી ભય આવી જાય.
એને
અરે બા, ખરેખર હું ના હોય ને તો તમે બે કોતો કોકની માર ગાધા મરી દો, કોતો પછી છે ને તમે નાહી દો હોયથી ચોક, તમે ગામમાં કોઈ રહેવા જ ના દે.
ઓ
આ તો મારા લીધે તમે બે જણા હેડો હવે.
ઓ લ્યા, તું પૂરું કરે અમારું તો.
પૂરું નહીં તો આ રોડા મેલવામાં વાત કરે. પેલા મફુજીને હમણાં ભાડી દો, હમણાં ગામમાં રહેવા દે હમણાં.
હરીભા, વાત સાચી, માર ભત્રીજો મારથી મોટો પાછો હોય, એને મને બધું શીખડાયેલું છે.
હા ભાઈ, હા મોટી તો ભાઈ હવે.
હું નેનો હતો ને તારે મને ગોળિયા મેં કરતો બેઠા છે મોટા થઈને વાત કરું છું. હું તને આટલા વર્ષથી અંગાત લઈ લઈને ફરું છું, મેં કદી એવું કીધું?
તો પણ રોડું મારવાની વાત કરો તાણ હું કરું કહું તાણ.
પણ એ તો કાળ હું નહીં કેતો, મારો કાળ કે છે. મેં એવું કીધું?
ઉભા આવું કર્યું.
આ શું કરો? એ તો નહીં ભલા આદમી કતીલું બીજું બેઠા તો સીટી મારવા.
અલ્યા ભલા આદમી, પેલા નાનો છોકરાને કેવું હોય ખબર છે?
તાણે
આપણે સીસીટીવી વગાડે ને એટલે રાજી થઈને આપણા જોડે આવીને એવું બધું.
આ નાનું છોકરું નહીં, પાગલ થઈ ગયા, પાગલ થઈ ગયા છે.
આ ભત્રીજાવાનું કોક કરો, વાતો કરશો ને ખાલી.
હવે બે હું જોઉં એક મિનિટ.
શું છે?
મારે ખાવું છે.
ખાવું છે? ખીચડી? હારું વાપરો, ખીચડી હું બનાવી લાવું, પણ તો આગા પાછા નતા જતા. ભૂમતા કાકા, ખીચડી ખીચડી
ખાવું છે.
આ ખીચડી હું બનાવું, તમે વન રહેજો.
યસ.
શું લઈને આવે કે?
અરે કશું લઈને નહીં આવે, પેલા જ્યાં ખીચડી બનાવવા.
હા, તો કે ત્રણ જણા વધારે બનાવજો.
ઓય હરીજી હું કા દેવરાવરાવો.
અરે મસ્તી કરું એ ખાલી. લે, આ તો હવારાનું મગજ કંટાળી ગયું, કીધું થોડું મૂડ ફ્રેશ કરું.
અરે ભા, આવા ટાઈમમાં મસ્તી ના કરો, પેલી સાયકલ ઉઠાવો.
પેલું તમે તમારા ધંધા વળગો હડો.
ઓય
એ મારે મમા છે, મારે મમા છે.
કાકા, ડોલું તો તાકતું જ નહીં.
હું શું કહું તને, આ સાયકલ તું લઈ રહેજે. એ હરીજી, તમે ઓન સાયકલ આલી દેજો.
હવે આટલી અત્યારે તો ના રખાય, ડોહો ઓમ તાકે ઓમ.
તાણી તાણી ભલા આદમી, તમે ઓય ભાર.
લે કાકા, આવું કરો છો?
ભત્રીજા મનોરંજન આ જોઈને ડોહો કદાચ તાચી જાય અને આવતો રહતો. અને અમે આ ડોહો આવવાનો શોખીન છે, વિવાનો રમવાનો.
એવું તો ચાલુ રાખો.
તાણી તારો એ હરીજી હડો હડો, લક્ઝરી લક્ઝરી લક્ઝરી.
એ કાકા, તાચો તાચો.
ઓ ચારી, મારે બધું એક પાડા ઉપર ત્રણ સવારી યમરાજ આયા છે એમ ને. મને મારું મોત મારું બધું દેખાઈ તો રહ્યું છે, પણ ફૂમતા જાવું તો પડશે જ, જ્યાં વગર છૂટકો નથી. ગાડી ગાડી ગાડી, મારી ગાડી,
એ લે લે લે,
મારી ગાડી, મારી ગાડી.
કાકા એક વાત કહું, ડોહો છે તો હાથ ઉપલો પાગલ.
હું કે
લઈ રો ક્યાં લઈ રો, ઓન દવા કરીએ આપણે.
લે ઓભણ
એટલે વજન કેટલો હોવાનો તો
હા તાણી.
ઘેર ચો લઈને જાય ત્યાર તો હમણાં આ કયો આવો આવો ક્ષેત્ર હમા લઈ રે.
અરે હા લાગેલું હોયથી હેડો, પછી વિચારીએ તો બધું.
તાણી લે
એ
ફૂમતા કાકા, શીથડી તૈયાર. લ્યા ડોહાને તો હવે શું કરવું મારે? લ્યા ડોહો તો હોય નહીં. ઓ ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, લ્યા તારી આ ડોહો જો ચો. લ્યા સાયકલ એમને પડી છે. લ્યા તારી આ ફૂમતો કાકો તો ગમેણમાં નહીં. તાર જ્યાં ચો. અને આ ખરેખર અરે ફૂમતો કાકો નહીં જડે તો આજ મારી પથારી ગોમવાળા ફેવરી નાખી. અને પેલા કાકો ભત્રીજો તો ખરેખર વાટ જોઈ રહ્યા છે અને મારા ઘોઘળે બેસી જાય. હું જવાબ શું આલ્યો? પણ હોય ને ઘર નહીં વાપરી ગયું. મને ઘેર જવા દો, ઘેર ચેક કરું.
લે કાકા હવે ઉતારજો, આ તો નહીં છોકરું તે ઉપાડીને હેડ્યા છો.
એ હરીજી અમે જો
ઉતારજો. હવે વાંધો નહીં,
એ ભત્રીજા, હું કહું તને કે આપણે આ ડોહાન વાયરેન લઈને હેડ્યા છે તો આખા ગામમાં ખબર તો છે કે આપણે તો આના દુશ્મન છે.
હેડો. હા હા
હે હા નોધારો લઈને જા.
કાકા એ વાત સાચી.
તાણી
હરીબા એક કામ કરજો, તમે ઘેર પટ્ટી મારો, ગાય ગાય તાબડો લેતા આવો.
હા, એટલે તું જાગ, મને તો હા ચડ્યો છે
મારી ગાડી,
અલા વળી ધાબળો શું કરવો છે?
હોય.
લે કાકા ગમે તે કોઈ ખેતરમાં આડાવડું ભાડી જાય ને
હા
મારી ગાડી, મારી
તો આ ડોહા ઉપર ઉઠાડી દેવાનો.
હા લ્યા એ આઈડિયા સારો છે.
ગાડી,
એ હરીજી જાજો તમે હેડો.
લે જો આખી હવે પટ્ટી મારો.
કાળિયા તો આ કે ભલા આદમી હરીને હવે રહેતા રહેતા જોર આપવા માંડ્યું છે.
કાકા હેડજો સાઈડમાં બેહો.
લે
મારી ગાડી,
ઓવે ઓવે ઓવે.
હા હા
એ મફુજી, મફુજી, ચમ ભાઈ અમારો અવાજ નહીં સંભળાતો તમને?
સંભળાય છે પણ આ તો ફળક જ વાપરવા દેતી નહીં.
ચમહાની ફળક?
ફૂમતા કાકાની ફૂમતો કાકો જતા રહ્યા છે ઘેર ખીચડી રોધવા જો એટલી ઘડે ફૂમતો કાકો ગાયબ થઈ ગયા.
ચમ ફૂમતા કાકાની? ના હોય, લા ગજબ કરે મફુજી.
તાણ તો ફૂમતા કાકાને ઘેર કીધું કદાચ બીજે તો હાલ તો યાદ ના સડે, પણ કદાચ ઘેર યાદ આવી ગયું ને ઘેર જતા રહ્યા તો કીધું ઘેર ખબર કાઢું.
હા તમે ઘેર જતા, હું આ બાજુ જઉં હો.
ખોળો ન કે આ તો ઉપાધિ આવી છે મારા છે, આ મોઢો નહીં કાઢવા દી.
હા જલ્દી કરો તમે, હું આ બાજુ જઉં.
લે ભત્રીજા, આ હરિયો તો જો અહીંયા નહીં રહ્યો હજી કે વળતો નહીં છે બોલ.
મારી ગાડી,
કાકા અહીંયા બુદ્ધિ વગરનો ખબર નહીં કે આવા કામમાં તો આમ ઝપટ કરવી પડે.
તાણે અને આ રૂપિયા વાળા થાવું છે. એ ભત્રીજા હું કહું એટલી કલાક કોક પુષ્કી કર્યા કહી દે તો આપણે બેન ફાયદો નહીં.
એ ફૂમતા કાકા ઘડિયાળ ચો રે ઘડિયાળ?
મારી ગાડી, એ મારી ગાડી,
હા તમારે બીજી ગાડી લાવવી? બીજી લાવવી મોટી મોટી.
મારી ગાડી,
તુમતા કાકા ઘડિયાળ ઘડિયાળ ચો દઈ?
મારી ગાડી, મનમાં
કાકા કાકા, આ માયો માયો કરે છે ને એના ઉપરથી કદાચ થઈને પેલું માં ધોકો બોકો માર્યું યાદ આવી જાય તો પેલો ઘડિયાળ લઈ ગયો ઈ.
હા,
કને માયા?
એ મારી ગાડી, મારી ગાડી,
પુણ્ય માયા, કને માયા?
મારી ગાડી.
અલ્યા હરીજી, ભલા આદમી, તમે તો જો જો અહીંયા નિયરો છો.
અલ્યા ભાઈ, ઘરડું શરીર છે, થાક તો લાગે કે ના લાગે? વાત કરો તે.
અરે બા, આવા કોમો ગાય ગા પટ્ટીઓ મારવી પડી.
હવે શેના કઈડું તાણે
અરે પટીઓ જ મારી છે.
હડો વાન પકડો, હડો
હારું. એ લ્યો હટજો, હોયથી હેડવાન કરો. એ તમતા કાકા હેડો.
હડો.
હેડો. આ પંચર પડી, એ પંચર, એ
આજુ આજુ સાયકલ ના આજુ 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 ઉવે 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 ઉવે.
આજી આજી આજી.
એ ફૂમતા કાકા, આજુ આજુ
આજુ આજુ એ એ આજુ આજુ
એ ગાડી ગાડી ગાડી, મારી ગાડી.
આજુ.
લાવો કી. એ કાકા કંટ્રોલ, કાકા પાગલ છે, પાગલ છે.
હા પાગલ.
આજી આજી ગાડી
ના, સાયકલ આપી, સાયકલ નવી ગાડી ગાડી ગાડી. હવે મને લાગે આપણે ઘણા વાન તોડે રાખશે ને તો હારે હમા થઈ જાય ને આપણે પાગલ થઈ જાય. આજુ સાયકલ ને ગાડી.
અલ્યા સેલો ટેપ લેતા નથી, હું તો એમ જ કહેતો હતો મુઠા પેટ બધવા.
ચમ?
હરીજી તો તપસ.
અરે મોટું ખોલચી તાણી તો ઘડિયાળ આવશે કે.
પણ હાલ તો બંધ કરે પીપુડી આની.
હા હેડો હેડો, લાવ પેલી રહી ગાડી.
મારી ગાડી ગાડી ગાડી.
ગાડી લાવો લાવો.
એ ભત્રીજા, હું કહું તને કે આ સાયકલ ચોક નાખજે હેઠી.
હા
આ સાયકલ છે ને એટલે કે આ ડોહો કશું કહે નહીં. તું જે ગાડી ગાડી કરે જાય છે.
આજી આજી.
લાવજો હરીફા, ઓય લાવજો.
એ હરીજી, મારા ભત્રીજા ના લ્યો.
શું લ્યો, એ તો હમી કરાવવાના છી, હમી કરાવવા મિલી છે, પંચર કરાવવાની છે.
ઓય લાવજો.
પંચર પંચર પંચર.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, કુકુ લઈ ગયું, કુકુ લઈ ગયું, હડો કુકુ લઈ ગયું.
કુકુ આઈ ગયું, કુકુ આઈ ગયું. હેડ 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 હેડ.
મારી ગાડી.
એટલે આ તારી ભૂપતજી, આ પેલા જોવો કી.
હા,
ઓહો કાકા,
માતાન છોકન આ શિખર આ દડો જો હોય રવડતા હોય છે.
અલે
ઈ વાત દવા દ્યો.
બસ
હું નતો કહેતો સેલો ટેપ લાવવા નથી.
એ કાકા ઉઠાવજો, અધેર ઉઠાવો, અધેર ઉઠાવો કાકા. અરે હરીભા ઉઠા.
મારી
બસ, મુઠામ મુઠામ ડૂસો વાળ
ગાડી,
તો હું કરું મારો
મારી ગાડી.
જલ્દી, પેલા ઝટ નજીક આવે છે આમ. ભત્રીજા
લા હેડે ચો સટપટ આજો કી.
એ અરે આ કોણ હે ભૂપતજી?
હા,
આ તો અમારો ભત્રીજાન કાચી છે.
તે ચો લઈ ગયા તા?
મોદી છે, પાણી ઘટી ગયું છે.
ઓય હા,
એવું છે એમ? તો આ ચેમ મોઢું દબાઈ રહ્યો?
મોઢું તો ભાઈ ગાલ્યાની કસવી છે એટલે.
ઓય અમારા કોણ ફૂટી ગયા છે
એવું છે એમ?
તાણે
આપણામાં.
ના ના, રાખો રાખો તો વાંધો ને.
તાણે ના ના, ખોલવું જ
અન
ના
ખોલો, જોવું જ.
ઓય
લે કાકા હમણાં વાઈન બોલશી તો હમણાં પછી.
અરે એ હોય કે પ્રવચન ઓફરતા.
તાણે
ના ના
ભત્રીજા જોયું ઓફર કી તાર કાચી કેવી કોમાઈ આટલે, ભલે હાજર નહીં પણ આપણો નામમાં કોમાઈ નહીં.
હા હા હા.
તાણે
એટલે આ ભરતજી વળ્યા છે, એને પૂછવા દો. એટલે હેડો ભરતજી ઉતવાળા,
ચમ હું કામ પડ્યું વળી તમારે?
શું કોમ નહીં પડી? હું તો આજ હવારાનો કંટાળી ગયો.
ચમ
એટલે ભૂમતો કાકો ખોઈ ગયા છે.
ફૂમતા કો હોય જાય?
ઓય આ લેબડાના સાયકલ લઈને રમતા હતા ને મનકી સીધડી ખાવી છે, હું આધણ મેલવા ગયો એટલામાં નીકળી ગયા છે.
અરે એવું છે એમ?
ઓય ક્યારે જોઈને આવ્યો નહીં?
ઘેર જોયું? એને ઘેરે નહીં?
ના,
ઓમ તો આઘા પાછા થયા હશી રમતા રમતા. આ તો પેલું મગજ એવું ખરું કે એટલે.
આગા પાછા તો બરોબર છે ભરતજી, પણ એ મને બીક બીજી છે કે અરે ભૂલે ચૂકે કાકા ભત્રીજાના હાથમાં આવી જાય તો કાકો ભત્રીજો રીહના ભરેલા ફરે છે અને આ ડોહાન મારી નાખે.
ચમ કાકો ભત્રીજો?
ઓય
આ કોણ હે ભૂપતજી?
આ તો અમારો ભત્રીજાન કાચી છે.
મફુજી ઓભળો મારી વાત. કાકો ભત્રીજો ને?
ઓય ઓય
કાકો ભત્રીજો અને પેલો અરિયો, આ ત્રણ જણા હાલ મન ખેતરમાં હોમા થયા, બરોબર?
હા
એટલે પછી કોકના ઉપર પેલું પછી ધાબળો ઉઠાડેલો હતો, બરોબર? એટલે મેં પૂછ્યું હું લઈને જો હાર્યું, એટલે કે આ તો અમારે કાચી છે. એટલે હું વળી કોઈ વેમ ના ધરી, મને વેમ તો પડી જ હતી.
ભરતજી કાચી હોય કે કાકો હોય પણ વાયાનો વિશ્વાસ ના લેવરાવરાય, ચેક કરવું જરૂરી.
મફુજી હું ચેકે કરો પણ બૈરાન નામ લીધું એટલે આપણે ચેક ના કરાય.
હવે ભરતજી બૈરાન તો ચો તમે એને ડોશીને તમે કોઈ જેઠ બીજા થતા હતા, ચેક કરાવરાય.
અરે વાત સાચી છે પણ ચેક ના કરાવરાય. આ તો મારા ઓળખ્યા
આ રહ્યા ને આ રહ્યા ખરેખર સતરંગી કાચેડા છે, વાયાનો વિશ્વાસ ના લેવરાય. આ રહ્યા ને આ પૈસા માટે ગમે તે કરીને ગમે તેને ઉપાડીને લઈ જાય એવા છે. પણ વાપરો મારી વાત, હવે રિક્ષ લેવું નહીં, આપણે ચેક કરવું જરૂરી, ચેક કરવું પડશે.
બાપુજી મન આ હા હેલો ચેક તો કરી હેલો.
લો હેડો,
ઓય હુમદા કા, હુમદા કા, ઘડિયાળ ઘડિયાળ કને આલી?
બાપડી બાપુજી આટલા જ હતા એ રહ્યા. હે આટલા જ મને ભેગા થયા હતા.
તો આગા નહીં જાવ. હેડો.
ફૂમતા કાકા 10 રૂપિયા ઘડિયાળ આલો, 10 રૂપિયાનું પૈસા પૈસા
પૈસા પૈસા
ઘડિયાળ
ઘડિયાળ.
મા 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 પૈસા મા.
હા ઘડિયાળ ચો જઈ?
ઘડિયાળ
ઘડિયાળ કને આલી તમે?
અન્ય અન્ય
લે આ બોબડો કોઈ બોલ્યો કે ના બોલ્યો?
ફૂમતા કાકા કને આલી?
શું
એક્ટિંગમાં તો ખરેખર તમે કિંગ નીકળ્યા હરીભા અમારાથી હો.
અલ્યા પણ શેની એક્ટિંગ?
સુપર એક્ટિંગ, ઘડિયાળ લઈને હંગાત ફરી અને સુપર એક્ટિંગ.
અલ્યા કના ભાઈ ઘડિયાળ. એ અલ્યા અલ્યા ભૂપતજી
ઘડિયાળ ડોહા તમને આલી, તમે પાછી ઘડિયાળ બીજા આલી અને હંગાત તમે માર ખાધી, એટલે તમારા ઉપર વેમ ના પડે.
અલ્યા વાઘુ એ વાત હોભળ. અલ્યા
કને આલી ઘડિયાળ? હા,
અલ્યા મેં કોઈ નહીં આલી ઘડિયાળ. લ્યા
કના આલી ઘડિયાળ હરીજી?
અરે ભૂપતજી, ભૂપતજી કોઈ નહીં આલી મેં.
કના આલી ઘડિયાળ હરીજી?
અલ્યા ભલા આદમી, હાલ તો આપણે ભાઈ બને પાક્કા.
ઘડિયાળ કના આલી?
આ ડોહાને 10 રૂપિયા આલ્યા ને તાણી ડોહો સાચું બોલ્યો છે. હવે
અલ્યા એ તો હથેલીમાં હાથું બોલશે, હાલ તો ગોડો છે.
એક એ ફૂમતા કાકા ઘડિયાળ કને આલી?
હા ઘડિયાળ કને આલી ઘડિયાળ?
હા હા, કને આલી?
ઓ તારી દશમન
ઓ કાકા, ઘડિયાળ લઈને ભત્રીજાને ભૂલી જાય એમ ને?
અલ્યા ભત્રીજા તું પણ કોના વાદે? તને ખબર હે તારો કાકો કદી ઓ બાપા રે,
કાકા કાકા, ઘડિયાળ. હરીબા એક મિનિટ, મારા કાકોને પૂછું છું.
ઓ બાપા,
તે તાર કાકો તારા ઘેર.
એ હરીબા, હરીબા પૂછું, મને કાળ છે, પૂછું, શાંતિ રાખો.
હા હા, ઓ બાપા, આ
કાકા, એવું તમે તમારું શું બગાડ્યું તું તે તમે આજ મને સાચું ના બોલ્યા?
એ
આટલી બધી ગેમ રમ્યા?
ભત્રીજા, એવું તો મેં શું બગાડ્યું? તમે આ ક્ષેત્રમાં લાઈનમાં છે.
કાકા, મને મજબૂરીમાં હાથ ઉપાડવા મજબૂર ના કરો. ઘડિયાળ કહી દો ચોકણ છે.
અલ્યા આ ચકરી વાદે તું હું મને દે.
અરે એ ચકરી તો ઘડિયાળ આવશે તોય પડ્યો રહે. ઘડિયાળ કહી દો ખાલી.
અલ્યા ભાઈ હાથ જોડીને કહું, મેં નહીં લીધી.
અલ્યા એ આ પોવરો એમ નહીં બોલા, બે ત્રણ ઝાપડ્યો ને આ ખાઈ ખાઈને વણાઈ ગયો છે.
એ પત્રીજા જમીન ફાટી જાય.
ફૂમતા કાકા, હજુ આ તો બોલો, કને આલી ઘડિયાળ છે?
આ જો જો
બાપા રે
દે લ્યા, દે દે.
કાકા ઘડિયાળ કાઢો.
ભત્રીજા, મેં નહીં લીધી. આ ગાજી જોગન
અલ્યા વાના,
અરે માર કાચી મરી જાતી, ઘડિયાળ લાવ. માર કાચીને પિયોર એટલા માટે મેલ દીધી, લાવ.
કાચી જોગન લ્યા, મેં નહીં લીધી પૈસા.
હરીભા,
અલ્યા પેલું આ નહીં કહેતા પેલો મગરના વાહુ છે યાર.
હરીભા, મને ખબર, હા ખબર પડી ગઈ મને, કારણ કે આપણે ત્રણ જણા માર્યા ને એ માર કાચી દા હતા ઘડિયાળ પહેરી.
હા
અલ્યા બાપડી નહીં, એ તો એના પ્યોર માં
ઓ તારી અલ્યા પિયોર મેલ.
કાકા લાવો કે કાકા મોની દો કે.
અલા નહીં પૈસા, તું ચુકાવ આમ કરે બરાબર.
આ
એ જુઠ્ઠું
ફૂમતા કાકા, ફૂમતા કાકા કને ઘડિયાળ આલી? કને આલી
ઘડિયાળ ઘડિયાળ
હા તું બોલ,
ઘડિયાળ?
ઘડિયાળ ઘડિયાળ
કને આલી ઘડિયાળ?
હા તું બોલજે.
હા, કને આલી?
ઘડિયાળ.
એ હરીભા, હરીભા મારી
હે
એ હરીજી, હરીજી
વાત તો સાંભળો.
હા ચમ
સોળી મેલો તમે હવે.
એ કાકા,
મને ખબર છે કે મારો ભત્રીજો 420 છે, આપણે બેન વેચીને પડા ખાઈ જાય.
અલ્યા 4 હીન વીન આરો 840 નીકળ્યો.
અલે એ ડોહા, એ ડોહા, હરીભા, એ કાકા,
એ ઓ ભારો હજી મોઢું રહી જાય મારા મોઢા પર હોદવાડી હતી.
અલે કાકા મેં નહીં
મારે પૂછવું નહીં, હું તને ઓળખું છું.
કાકા આ ડોહો.
તું 420 થી. હા ચોમેલી બોલ, ઘડિયાળ ચોમેલી બોલ.
ઘડિયાળ
ઘડિયાળ. કાકા મને નહીં ખબર આ ડોહો જૂઠું બોલે છે.
એ ફૂમતા કા
અલ્યા અલ્યા
ઘડિયાળ કોની આલી? ઘડિયાળ કોની આલી? હા ઘડિયાળ કોની આલી? ઘડિયાળ. હા
લે ભાઈ, અરે કાકા આપણે બધા
લ્યા તારી
આ બાજુ, આ બાજુ ચિંતા કરશો નહીં, મહિના છે આપણે,
આ
મને ખબર હતી આ ભરતજી હોમાં ધચા હતા ને એટલે કોક તો લોચા કરશે.
કશું ચિંતા નહીં.
અલ્યા આ પંચાયત ચીડ ના મેલી.
આ દો બધાના નામ લીધી વારા પરથી.
ટીંગા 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 ટીંગા.
જો મફુજી, આ જો શરમ નહીં આવતી ને તમને?
અલ્યા ભાઈ જાની શરમ.
લે ભૂપતજી, શરમ આવે છે તમે શું આદર્યું છે શું?
અલ્યા એ મફુજી બસ કરો, બસ
કેમ ભાઈ
મારી વાત એ વાપરો.
કરો હવે.
આ પોપટ હંગા છે, ઓને બધા ખેલ કરાયા છે.
અલ્યા હોય તો નહીં કોઈ મરસે કે બેઠા પાછા જો આવી એટલે
એ ભરતજી, એ બાપુજી, અરે
એ મફુજી મફુજી મફુજી, અલ્યા અમારી
3 કલાકથી ખોળું છું.
મારી વાત વાપરો, જો અમારી વાત તમે વાપરો અને મગજ એટલે
વાત વાપરો પેલા. એ ફૂમતા
એ ઓમ જાગો, હાથ જોડો પેલા વાત વાપરો.
કાકા બંધ
એટલે હાથ જોડો, વાત વાપરો પેલા શાંતિથી.
બોલો બોલો.
વાત કહો.
એ પાહો પાહો
ઉભા રહો.
બસ.
આ 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ.
બાપુજી ઉભા રહો.
બોલો બોલો બસ.
એટલે વાનો ડૂસો વાળો મુઢામ.
મારી વાત વાપરો. એ ભરતજી,
હમણાં ડૂસો હમણાં તમે વાળ્યો હમણાં.
એ ભરતજી પછી મહી નાખજો અમન ભાઈ.
એ ભરતજી મારી વાત વાપરો. આ ઘડિયાળનું હવે તમે કહું બહુ ભયંકર સ્વરૂપ ધારણ થાય એવું
હારું
તાણે
લાગે મને.
ચમ
જો આ ઘડિયાળ તે દાડ તમે અમારે કેવું માન્યું નહીં બરોબર? આ ફૂમતાડજી પાગલ અમે નહીં કર્યા અને તમારે જો શોકન ખવડાવવા ને એ અમે શોકન ખાવા તૈયાર છે ત્રણે ત્રણ જણા
તૈયાર છો અને
ઓય
બરોબર.
પોલીસ કેસ કરવો તો તમે તાર કરો. અમારા કોઈ બી વાનું વયન સોડે તો ઘા છે ને અમારા નામનો અમે જેલમાં જવા તૈયાર છે.
પછી બીજી વાત મારી વાપરો, એ દાડે આપણે મિટિંગમાં તમે ઘેર જા ને એ દાડે અમન ત્રણે જણ માર્યા અને આ બે જણ તો એટલા બધા માર્યા ને તો બે ફોન થઈ ગયા, પોણી સોટી તાણ તો ઊભા થયા.
માથામ છોડી માથામ.
બરોબર. પછી અમારા મનને એ મફુજી મારી વાત
ફોડી ફોડી ના ચમ ના નાખ્યું?
બાપુજી બરાબર
સાંભળો.
વાપડો તો ખરા મફુજી.
વાપરો વાતમાં દમ છે.
પછી અમારા મનને કે હારી ઘડિયાળ પહેરીને ફૂમતો કાકો આવ્યા, અમે દોડી મફુજી ઘેર ચેક કરવા આવ્યા તો હારે અહીંયા ને બેઠા હતા, એટલે ફૂમતાડજી તો નહીં નક્કી થઈ ગયું બરોબર.
હા,
હમ
પણ હવે ઘડિયાળનું કારણ કહો તો ઝલોજી દોણતા હોય, કહો તો પછી ઘડિયાળ લઈ ગયો નહીં, એ વાયન માથામાં છોડીને લઈ ગયો.
હમ
એટલે આ વાયન તો વાયન દવા કરાવશે નહીં, વાયન દવા કરાવશે નહીં, વાયન મગજ ઠેકાણા આવશે ને તાણી ઘડિયાળનું રહસ્ય દર્શન ના આખું ગોમ હળવા હા તમને કહું હું.
આટલા થયું ભાઈ. ઓહો
હોભળો હોભળો મારી વાત કે દવાખાને લઈ દો તો દવાઈ કરાવરાવો, પણ તમે આ વગડે ચમ લઈને ઉપાડીને આવતા રહ્યા?
અને બરાબર એક બીજી વાત કે વાયકન તઈ મને હોમાં ધચા જૂઠું ચમ બોલ્યા ઈ કો પેલા.
અરે મારી વાત સાંભળો, જૂઠું એટલા માટે બોલ્યા કારણ કે તમે ભાડી દો તો અમને લાંબા ના દે. તમે ઓયન ફોલાય અને ઓયન આપણે કે ફોલાય ફોલાય પૂછે તો કદાચ સાચું બોલી દો તો, પણ આ તો અમને અંદર અંદર અડધો કલાક તો લડાયા.
તાણે
ઘડેક કે ઘડિયાળ મને આલી દે, ઘડેક કે ઘડિયાળ ઓયન આલી દે, ઘડેક કે ઓયન આલી દે.
પણ ગોડા વાજે તમે ગોડા નહીં માનતા?
હા
પણ મફુજી મારી વાત સાંભળો.
ગોડો શું કે
પણ હવે ફાઇનલ થઈ ગયું કે પાગલ હતી.
હા
હવે વાપરો મારી વાત.
પાગલ છે એ વાત સાચી છે, પણ મારી વાત આપણા કા ભરતજી કે કોબળો ઉઢાડી જતા હતા. હવે ગરમીનો ડોહાન કોબળો ઉઢાડે
હા
અરે એ તો ખાલી 2 મિનિટ.
2 મિનિટ ને ડોહો મરી જાય. શું જવાબ? આ તો હું હલવાઈ દઉં.
એ મફુજી,
મારા ઘેરથી ગાયબ થયા.
વાપરો હવે મફુજી વાપરો, વાત સાચી છે તમ.
હા, હાથેર થઈ ગયો મારો. અને કાગડા તું ચમ હારે નારે રેસે? ઘડિયાળ તો દેતવા તી હળગાઈ તારનો આ ગોમો આ પથારી ફરી ગઈ.
હોય
એટલે હું તો કહું છું કે વાને ચોક જઈને નાખ્યા તલાવડામાં.
હોય
અરે મારી વાત
આ કીડો હશે એટલે કડા આપણા ગોમો.
વાપરો મફુજી વાપરો, હવે મારી વાત વાપરો બધાય તમે.
એ મફુઈ,
હવે આપણે કોઈ ઝઘડો કર્યા હાટે કોઈ મેળ નહીં આવે. હવે મારી વાત વાપરો, સવારે ફૂમતા કાકા લઈ જાઓ દવાખાને, કરંટ હલાવે
હા
હા
બરોબર, એનું મગજ ઠકાણે આવશે અને આપણે કોઈ મીટિંગ ભરાડો.
બરોબર છે.
હા બરોબર છે.
ના ના આપણે મારી વાત મીટિંગ હાલ નહીં ભરવી.
અને વાપરો
ઓયન આપણે સવારે વહેલા દવાખાને લઈ જાઓ અને દવાખાને જઈ અને કરંટ હલાવો અને પછી ઓયન કમ્પ્લીટ થાય પછી મીટિંગ ભરો.
ઓય
હા તે એમ રાખો
અને હાલ હારી વાત આપણા આટલા જણા વચ્ચે જ
બરોબર.
હા એ તો બરોબર છે, પણ
ભાઈ,
પાતો ના બરોબર કીધું તોય.
આમ તો જોઈ ભરતા નહીં.
ઈયન જવાબદારી અમારી આવી છે.
એ અમારી આવી ગઈ.
એ તો બરોબર છે, પણ આ ઘડિયાળના ખરેખર ઝાટકા આડી છે ને એટલે અરે પાગલમાંથી હમા થઈ જાય. અને આ ઘડિયાળ જેને આલી છે ને જે લઈ ગયો કુદું એ કહી દે યારે પોપટ ગોળ
હા
અરે વાહ, તો આટલી ઘણા તો હરીભા હતા, ફૂમતો કાકો હતા.
બોલছি.
અરે બીજો કોઈ હોય દુશ્મન હોય આપણો તો પથારી ફરી જાય કી
અરે મારા આપણો ગોમ ઉપર રાજ કરી જાય.
તાણી.
અને અત્યારે ભૂમતા કાકા માર્યા જ નતા કે
ના
અરે કાપલી અડાડી નહીં ભલા આદમી.
ના હતા નહીં આડ્યા તાપલે નહીં.
અમે એકબીજાની માર ખાતા મરી ગયા.
ભૂલે ચૂકે ભૂલે ચૂકે ખરેખર આ ક્રિકેટ કાચંડાનો મને વિશ્વાસ આવે છે, પણ આ અરે આ સતરંગી કાચંડાનો વિશ્વાસ નહીં આવતો.
આ જોયા, આ જો, આ બૈડો જો મફુજી, એની જવાબદારી અમારી.
વાત વાપરો, મારી વાત વાપરો કે આર્યો આપણો કોઈક દુશ્મન જ હોવો જોઈએ મફુજી, બાર ગોમનો જ હોવો જોઈએ.
તાણે
આપણા ગોમ ઉપર કોઈક વેર વાળ હાર્યો.
હવે
આ ડોહાન સોડ્યું હોય ને કેવું સોડ્યું મગજ જતું.
પણ બાર ગોમના ચોથી હોય, બાર ગોમના ખબર ચોથી પડે કે ઘડિયાળ છે.
એ
હો વાતની એક જ વાત, દુશ્મન હોય કે જાણે દોસ્ત હોય, પણ એને છે ને હલાર નેસે દેતવા હળગાઈને ઉપર લેબડે લબડતો કરવો,
બસ
બરોબર છે,
હલાર નહીં છોડવો.
એ
અને તમે તાર એલકાર આ ઘડિયાળ આવે ને એ અમાર જોડે જમા કરાવી દેજો.
ભાઈ
કેમ હરીફા?
બરોબર છે.
લે હટજો હટો.
તમારા જોડે શું કેમ ઘડિયાળ તમે કરાવશો?
આ સરકાર થી ઓવે.
કોને કર્યા સરકાર?
અરે ઘડિયાળ
અલ્યા હમણાં ડાબા જ નહીં મેલે તો દોત બધા ગણ્યામ થાય છે હમણાં.
ભાઈ ફોડી જ નાખવીશ મફુજી, હાથમાં આવે તો.
ઘડિયાળ
હાર વડો, અમારે સાયકલ આગળ પેલી પડી છે, અમે લઈને આવો.
ઓય તમે હેડો. આ દવાખાને દવાખાને.
એ તો લઈ જા, અમે શાંતિ રાખો.
અને હવાર અમે આવશે વહેલા હો કાકા.
હા.
હવે તો આ આપણે જે બોલ્યા ને એ આના સિવાય છૂટકો નતો, બરોબર? હવે ફૂમતા કાકાની દવા હર્યા કરાવશી અને ફૂમતો કાકો હાદા થાય નહીં, એટલે ફૂમતો કાકો હાદા થોય કે ના થોય કે આપણે કશું નહીં જોવાનું. ઘડિયાળ વાળો મેન હાથમાં આવે ને એ ખાસ હરીબા વાર રાખજો હો, નકર
ઓય
ઓવે ઓવે.
તો આ બેન હાથમાં થઈ ને તો સમજી લેજો જય પેલા હું કહેતા કે ફોડી નાખવી છે, ફૂટવી ના
ઓય,
ઓવે, એમાં તો ફોડી હું લાવ છું દરિયા કિનારેથી.
દોવે, નક તો ઘડિયાળ ફૂટીને તો આપણે કરમ ફૂટ્યો,
વાત સાચી છે.
ના
બરોબર? હવે આપણે કામ કરો, હા હાલ આપણે યાર નહીં જાવ,
અને આપણે હવે હવેલી કરવાની છે, હવેલી.
તો
આમ હેડો પછી જઈએ.
ઓ ઓલે હેડો,
પેલો કો આપણો.
થઈ રહ્યો.
લઈ રો.
હા, મારું પોંથો પાટણ. હા.